અંકલેશ્વરના નેશનલ હાઇવે ઉપર યુપીએલ કંપની સામે સુરત જતા ટ્રેક ઉપર ઉભેલી ટ્રક પાછળ ટેમ્પો ભટકાયો હતો રાત્રિના અંધારામાં કોઈ પણ જાતના સિગ્નલ વગર ઉભેલા ટ્રક પાછળ ટેમ્પો ધડાકાભેર ઘુસી ગયો હતો ટેમ્પાના કેબિનમાં રહેલા ટેમ્પાના ક્લીનરનો સ્થળ ઉપર જ મોત જ્યારે ચાલકને ગંભીર ઇજા પહોંચી હતી બનાવ સંદર્ભ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અંકલેશ્વર માંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલા જીએમ દેસાઈ પેટ્રોલ પંપ પાસે યુપીએલ કંપની સામે સુરત જતા ટ્રેક ઉપર એક ટ્રેક કોઈ પણ જાતની પાર્કિંગ લાઇટ ચાલુ કર્યા વિના કે રોડ ઉપર કોઈ પણ આળસ રાખ્યા વિના ટ્રક ઉભું રાખ્યું હતું જે રાત્રિના અંધારામાં અમદાવાદ થી સુરત તરફ ટેમ્પો લઈ જતા વિનોદભાઈ પોપટભાઈ બોરિયાને નજરે પડ્યો ના હતો અને ટેમ્પો ધડાકાભેર ટ્રક પાછળ ઘૂસી જતા સાથે ટેમ્પો ફસાઈ ગયો હતો જેમાં ટેમ્પો ચાલક વિનોદ બોરિયાને ગંભીર ઇજા પહોંચી હતી જ્યારે સાથે રહેલ ક્લિયર હરીશ ઓધવ ડોબરિયાને ગંભીર ઇજા પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ઇજાગ્રસ્ત ચાલક દ્વારા ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી